આ જગન્નાથપુરી ધામ એ આપણું જે ઉડીસા સ્ટેટ છે ઇન્ડિયામાં, એની કેપિટલ છે ભુવનેશ્વર, અને ભુવનેશ્વરથી બહુ જાજુ ડિસ્ટન્સ નથી આ પવિત્ર જગ્યાને. તો આ જગ્યા એ બહુ અલૌકિક જગ્યા છે. અને એમ આજે પણ જે લોકોના મનમાં એમ પ્રશ્ન થતો હોય કે ભગવાન છે કે આ મિરેકલ થાય છે, તો જગન્નાથપુરીની એક વખત મુલાકાત લેવા જેવી બહુ અદ્ભુત જગ્યા છે આ. અને એમ કહી શકાય કે જગન્નાથપુરી ધામ છે, જે એનું મંદિર છે, એ બહુ મોસ્ટ મિસ્ટીરિયસ ટેમ્પલ, બહુ ચમત્કારિક મંદિર માનવામાં આવે છે આજે પણ, આજની તારીખે પણ. તમે ન્યૂઝમાં અને ઘણી વખત જોયું જ હશે, આ તો બહુ પ્રસિદ્ધ વાત છે એટલે તમને ખબર નથી, પણ આ ધામનો મહિમા આપણે સમજીએ પહેલાં થોડીક તમને એના જે ચમત્કારો છે એની થોડી ઘણી વાત કરી દઉં તો તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ પણ કરી શકો છો કે જે ધામ આજે તમે ને હું મુલાકાત કરવા જઈ રહ્યા છે એ ધામ જે જગન્નાથપુરી ધામ છે, તો એના જે રહસ્યો છે એ રહસ્યોમાં એક રહસ્ય એવું છે કે મંદિર ઉપર ભવ્ય મંદિર છે, બહુ એની હાઇટ છે અને એની ઉપર જે ધજા, આપણે દરેક મંદિરમાં ધજા તો હોય અને એ ધજા ફરકે છે, તો નોર્મલી શું હોય કે જે બાજુ વિન્ડ હોય તો વિન્ડની સાથે એ ધજા ફરકતી હોય. એટલે માનો કે આવી રીતે મારો હાથ છે ને આમ વિન્ડ હોય તો ધજા આમ ફરકે, આ બાજુ વિન્ડ હોય તો ધજા આમ ફરકે. જ્યારે જગન્નાથપુરીની જે ધજા છે ભગવાનની એ ઓપોઝિટ સાઈડમાં ફરકે છે, જે બાજુ પવન હોય ને એ દિશામાં ફરકે છે આજે પણ. અને એના ઉપર ઘણા બધા રિસર્ચ કરવામાં આવ્યા, ઘણા બધા વૈજ્ઞાનિક સંશોધનો કરવામાં આવ્યા, સાયન્ટિસ્ટ આવ્યા, એણે તપાસ કરી, પણ હજી એ મિસ્ટ્રીને કોઈ પામી શક્યું નથી. આ જે ધજા છે જગન્નાથપુરી ધામની, આ મંદિર ઉપરની જે ધજા, એમાં ભગવાન શંકરનો બીજ ચંદ્ર છે. એટલે જે બીજનો ચંદ્રમા ભગવાન લલાટ ઉપર ધારણ કરે છે એવી રીતે બાકી વિષ્ણુ ભગવાન ગરુડ ધ્વજ છે, વિષ્ણુ ભગવાનની ધજામાં ગરુડનું ચિહ્ન છે. ભગવાન શંકર એ વૃષભ ધ્વજ છે, એટલે એના એની ધજામાં બળદ છે, નંદી છે, પોઠિયો છે.
અને વિષ્ણુ ભગવાનની ધજામાં ગરુડ ધ્વજ એટલે ગરુડ હોય, પરંતુ જગન્નાથપુરી એ વૈષ્ણવ મંદિર છે, ભગવાન વિષ્ણુની સાથેનું મંદિર છે, પણ એની ધજામાં ભગવાન શિવનો બીજનો ચંદ્રમા છે. હવે રોજ આને ધજા બદલવામાં આવે છે. કેમ આપણે દ્વારિકામાં બાવન ગજની ધજા દ્વારકાધીશને ચડાવાય છે અને ધજા મનોરથ થાય છે નાથ દ્વારામાં, દ્વારિકામાં, તો જગન્નાથપુરીમાં રોજ ધજા બદલાય છે. અને ધજા બદલવાની જે પ્રક્રિયા છે એ પણ અનયુઝ્યુઅલ છે. એમ કહેવાય છે કે તે ધજા બદલાવનાર હોય ને, ફરકાવનાર હોય ને, એ ઊંધા માથે, એટલે માથું નીચે ને પગ ઉપર, એવી રીતે ધજા બદલવામાં આવે છે જગન્નાથપુરીમાં. તો આ ધજાનું એક રહસ્ય છે. કેવી રીતે આપણને માનવામાં, આજે તમે વિચાર કરો તો કઈ રીતે પોસિબલ થાય કે જે બા આ બાજુ પવન આવે ને એ બાજુ ધજા ફરકે? આ એક જ મંદિર એવું છે વિશ્વમાં જ્યાં આવી ઘટના બને છે. હવે એ જગન્નાથ ભગવાનના મંદિર ઉપર જે ચક્ર છે, સુદર્શન ચક્ર છે, ત્યાં અષ્ટધાતુનું બનેલું છે, બહુ મોટું ચક્ર છે. અને એ ચક્રનું પણ એક બહુ મોટું રહસ્ય છે કે તમે એ ચક્ર હોય તો ગમે જ્યાંથી એની એની ડાયરેક્શનમાંથી તમે કોઈ પણ દિશાએથી જઈને ઊભા રહ્યો ને તો એ ચક્ર, સુદર્શન ચક્ર તમને ફેસ કરતું હોય ને એવું સામે જ દેખાય, કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ એંગલથી. અષ્ટધાતુનું બનેલું છે. જે દિશામાં તમે મૂવ થાવ તો એ ચક્ર તમારી સાથે મૂવ થાય, એટલે ચક્રને તમે આખું જોઈ શકો. આ એક બીજું બીજી મિસ્ટ્રી છે. બીજું કે જગન્નાથપુરી ધામ છે એની ધજા તમે ગમે એ આજુબાજુના એરિયામાં જાઓ તો તમને એ દેખાય, ધજા અને ચક્રના દર્શન થાય. અને આ મંદિરનો પડછાયો નથી પડતો. કોઈ પણ બિલ્ડિંગ હોય તો એનો શેડો તો પડે ને, જ્યારે જગન્નાથપુરી ધામ છે એનો શેડો, એનો પડછાયો નથી પડતો. એવી અદ્ભુત વાત છે. હવે બીજું, આ મંદિર ઉપર પડછાયો તો નથી પડતો, પણ ઉપર કોઈ પક્ષી નથી ઉડતા. મંદિરની ઉપરથી કોઈ પક્ષી, કોઈ બર્ડ ઉડે નહીં, એની એની મર્યાદા રાખે છે, રિસ્પેક્ટ રાખે છે આ મંદિર. તો પક્ષીઓ એના ઉપરથી ન ઉડે. અને ઇવન ઇન્ડિયન ગવર્મેન્ટ રિસ્પેક્ટ કરે છે અને એક પણ ફ્લાઇટ મંદિર ઉપરથી ફ્લાય નથી થતી જગન્નાથપુરી. બાકી ભુવનેશ્વર એ કેપિટલ છે, મોટું સિટી છે, પણ મંદિર ઉપરથી કોઈ પણ પક્ષી કે કોઈ પણ ફ્લાઇટ એ ત્યાંથી ફ્લાય નથી કરતા. અને દરેક મંદિરમાં માફ કરજો, આજે થોડા ટેકનિકલ ઇસ્યુને લીધે એક બે વખત કટ ઓફ થઈ ગયું છે, તો ક્ષમા ચાહીએ છીએ. ફરીથી ઘણા બધા ડિવોટીસ જોડાઈ ગયા છે અને સત્સંગની પ્યાસ એવી છે, આપણી ભાવના પ્રેમ એવો છે કે મને ખબર છે કે હમણાં પાછા થોડી વારમાં બધા જ ડિવોટી આપણે બધા એક સાથે આ યુટ્યુબના માધ્યમથી ફરી પાછા સત્સંગમાં જોડાઈ જશું. પણ આપણે આગળ વધીએ તો જે મેં કીધું એમ the most mysterious temple, બહુ રહસ્ય બહુ છે અને જે રહસ્યનો પાર આપણી એક આપણી જે હ્યુમન લિમિટેશન્સ છે એની પાર છે આ બધા રહસ્યો. તો મેં કીધું એવી રીતે પડછાયો નથી પડતો જગન્નાથપુરી ધામનો, પક્ષીઓ નથી ઉડતા, વિમાન નથી ઉડતા, અને જે ડાયરેક્શનની વિન્ડ હોય ને કે દિવસમાં દરિયા તરફ હોય, કેમ કે સી સાઈડ ઉપર છે આ મંદિર, દરિયાના કાંઠે છે, તો જે નોર્મલ રૂલ છે કે જે વિન્ડ દરિયા તરફ જાવી જોઈએ એ પણ ઓપોઝિટ સાઈડમાં અહીંયા વહે છે. અને તમે આ મંદિરમાં પ્રવેશ કરો જેવા, ત્યાં સિંહદ્વાર છે, એટલે કે સિંહની મૂર્તિ છે એન્ટ્રન્સ ડોર ઉપર, અને એક જ સ્ટેપ જેવો તમે અંદર મૂકો એટલે તમને જે દરિયાનો દરિયાનો જે વિન્ડ છે, જે અવાજ છે, સાઉન્ડ, એ ટોટલી બંધ થઈ જાય. મંદિરમાં દરિયાનો અવાજ સંભળાતો જ નથી, દરિયાના કાંઠા ઉપર છે. જેવી રીતે કદાચ તમે જગન્નાથપુરી ન ગયા હોય અને તમને તમે સોમનાથ ગયા હોય તો સોમનાથમાં કેમ દરિયાનો અવાજ તમે સાંભળી શકો, પણ જગન્નાથપુરી ધામમાં તમે જેવા એન્ટર થાવ, પગ મૂકો એટલે દરિયાનો અવાજ નથી સંભળાતો. અને પછી પાછા જ્યારે બહાર નીકળો, એ પ્રવેશ દ્વારની બહાર જેવો એક પગ મૂકો એટલે તમને પાછો દરિયાનો અવાજ સંભળાય છે. તો આ એક પણ રહસ્ય છે. બીજું એક સૌથી અદ્ભુત રહસ્ય એ છે કે ત્યાં લાખો માણસની રસોઈ બનાવવામાં આવે છે અને એમ કહેવાય છે કે આઠસો કૂક, તમે કલ્પના તો કરો કે આઠસો પ્રોફેશનલ રસોઈયા કુકિંગ કરે છે ત્યાં, અને એવરી ડે લાખોની સંખ્યામાં માણસ જમે છે, પણ ક્યારેય પ્રસાદ વધતો નથી, એ પૂરો જ થાય, માપે જ થાય છે પ્રસાદ. અને એની જે કુકિંગ સિસ્ટમ છે તો એમાં ચૂલા હોય, લાકડા ઉપર રસોઈ બને છે, લાકડાના ચૂલા ઉપર. આપણે જેમ ટ્રેડિશનલી જે ઇન્ડિયામાં ગામડામાં ચૂલા, એવા ચૂલા ઉપર રસોઈ બને છે. અને એકની ઉપર બીજું વાસણ, એની ઉપર ત્રીજું, એની ઉપર જે આપણે શું કહીએ એને ગળાઓ જેવું બનાવવામાં આવે, અને એકની ઉપર બીજું, બીજા ઉપર ત્રીજું, ચૂલા ઉપર, એવી રીતે લાઈન હોય તો સૌથી ઉપર જે ટોપમાં હોય એમાં રસોઈ પહેલાં પાકે છે. અને જે સૌથી નજીક હોય અગ્નિની, ફાયરની સાવ ફર્સ્ટ હોય, એમાં છેલ્લે રસોઈ પાકે છે. આ એક બહુ મોટી મિસ્ટ્રી છે ત્યાં. અને એમ કહેવાય છે કે આ જે જગન્નાથપુરીની જે રસોઈ છે, અવડું મોટું રસોડું, એની રિસ્પોન્સિબિલિટી લક્ષ્મીજીની રિસ્પોન્સિબિલિટી છે. આજે પણ જગન્નાથપુરીનું જે કિચન છે એ કિચન એ લક્ષ્મીજી સંભાળે છે, લક્ષ્મીજીના આશીર્વાદ છે ત્યાં, એટલે રસોઈ ઘટે નહીં, વધે નહીં. તો આવા બધા રહસ્યો છે આ જગન્નાથપુરી ધામમાં. અને તમે સર્ચ કરજો ગૂગલમાં, તમને મળશે. અને આપણા બધાની ઈચ્છા છે કે ભગવાન એક દિવસ જગન્નાથ ભગવાન કૃપા કરે ને આપણે બધા આવા ભવ્ય તીર્થસ્થાનના આપણે દર્શને જઈ શકીએ. પ્રભુ, એવી આજે આ સત્સંગમાં આપણે ઠાકોરજીના ચરણોમાં વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, અમને પણ આ દિવ્ય ધામના દર્શન કરાવજો તમે. તો.